જે પોતાના મિત્રને મદદગાર ના હોય તે સાચો મિત્ર નથી. વાહ, શું સુવિચાર છે! ચાલો, બાળકો આટલું શીખીને પોતપોતાના મિત્રોને મદદગાર તો રહેશે, પરંતુ તંત્ર આ ભૂલકાઓને મદદ ક્યારે કરશે? સોરી, અહીં હું મદદ શબ્દનો ઉપયોગ નહીં કરું, પરંતુ એમ કહીશ કે તંત્ર પોતાની ફરજ ક્યારે નિભાવશે? આ શાળાને જોઈ લો. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના મોટી ટીટોળ ગામે આવેલી આ શાળાની સ્થાપના દેશની આઝાદીના થોડાક વર્ષો બાદ, એટલે કે 23 માર્ચ 1956 શુક્રવારના રોજ થઈ તો ખરી, પણ હવે લાગે છે કે આ શાળાની સ્થાપના 21 માર્ચ 1956 બુધવાર અથવા તો 28 માર્ચ 1956 બુધવારના રોજ કરવાની હતી, કારણ કે કહેવાય છે ને કે બુધવાર બેવડાય, તો કદાચ આ શાળા ફરીથી નવી બની ગઈ હોત. હા, 1956માં સ્થાપના બાદ આ શાળાને હાલનું તંત્ર ભૂલી ગયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે શાળાના નવેસરથી બાંધકામ અથવા તો શાળાનું રિનોવેશન કરાવવાનું તંત્ર ભૂલી ગયું છે. અહીં શાળાઓમાં તિરાડો પડી ગઈ છે. શાળાની અંદર પાણીમાં બેસીને બાળકો અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. બાળકો પોતે જ પોતાની બેન્ચને સાફ કરે છે. વાલી અને સ્થાનિકોની માંગ છે કે આ સમસ્યાનું જલ્દી નિરાકરણ આવે, જેથી ધોરણ 1થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ આમ 165 જેટલા ભૂલકાઓને તેમનો હક મળી શકે. એટલે હવે આશા છે કે જલ્દી આ સમસ્યાનો અંત આવે.